એ સાહેબ, અહીંયા ઊભું રાખો, અહીંયા ઊભું રાખો.
શું કામ રખાવે છે?
ઈ સોર સોર નો દીકરો રહ્યો ને આ ગામમાં જ ગીર્યો.
હા, તો તારો હગલો હાથ બજારે ભેગો થાય ને આપણને.
હે, પણ ઈમ થઈ જાય તો પકડાય ન જાય.
હે,
એને બુદ્ધિ હોય કે ન હોય?
એ વાત થાય છે.
ઈ આ ક્યાંકથી જ નીકળશે સાહેબ. અહીંયા જ રહ્યો, અહીંયા જ રહ્યો.
અહીંયા રેવું, અહીંયા નો રહેવાય તો બજારે આટા મરાય. હાલ.
હે, શું વાત કરો?
હા હા હા, એને પકડવો હોય પછી બજારે રખડવું પડે.
એવું?
હા હાલ.
હાલ હાલ.
મારું કેવું કામ, ઘરે ઘરે ચોરીયું કરવા જાવે ને ઘરે ઘરે માગવાનું, મને કોઈ ઓળખી ના શકતું.
હા, મારું દીકરું, હું શું કઉ છું, શું જોવેસ તું?
શું બોલો ને સાહેબ? લે ગોતું શું એને
એમ ન જડે તારો ડોહો.
તો?
એ જો ને, એ જો માગવાય જાય છે અને હા ભાઈ, અને એ ચોરીઓ કરી લે છે.
હમ હમ હા, એ તો જોયું નહીં આપણે સાહેબ.
પણ મારું દીકરું ગામનું કોઈ ભેગું નથી થતું.
આ ગામ ખાલી છે કે શું?
ના, એવું નથી તાર ડોહું.
તો
ગામ હાસુ ઓલ કોઈ લાગે છે, માણા એમ કરે છે, હાલ કોઈ જવું.
હાલો.
એ ઘરે કોઈ હે?
બોલો ને.
આ ભાઈ બે ત્રણ દી ખાધું નથી, બે ત્રણ દી ખાવા દ્યો ને ભાઈ.
બે ત્રણ દી ખાવા?
હા
હું ખુદ અહીંયા ભીખ માગું એવો થઈ ગયો, ક્યાંક ખાવા દેવું નહીં. ગામમાં આગળ જાવ ત્યાં છે ને તમને દિશે અમારા અહીં તૂટો આવે સટકો.
દ્યો ને હવે.
એટલે નથી જા ને, આ વાળ કપાય પેલા જા.
અને કઈ દાણા બાણા હે કઈ?
ના નથી કઈ.
દ્યો ને.
આ બંદૂક લેતો હોય, બંદૂક બંદૂક એ મોટી જબરી રહી ને એ લાવજે.
એ ના ના, એવું ન કરતા.
હે, એ ગયો. મારી બહેને કહી દો આ મોટું જબરું તારું મારી દે ને, કાવા અહીંયા કેટલે આવતા હોય. એ ઓલું ખૂણામાં મોટું તારું ન પડ્યું, આઈ માર દે. હું ગામમાં જાઉં હમણાં આવું.
મારું દીકરું ઘરે કોઈ હતું નહીં, ઘરે હોત ને તો ધાબ મારી લે તો. એમ આગળ હાલો જવાલ.
તું શું કામ ને બીવ્યા?
પણ બીવરાઈ દીધો સાહેબ તમે.
હવે બજારું જો કેવી દેખાય.
દેખાય જ સોખી તે આપણે શું લેવાય?
એ એ ઉપર તો ક્યાં જા સાહેબ?
હા તું ગઈ
આઈન તો આગળ આય. રાશ્યા
મારો દીકરો લાગે સોર જેવું હો.
એ સોર જેવો નથી હવે.
ઈ બાધા છે એટલે ન કરાવી.
બાથા છે એ બાથા ને રાથા બધું જવા દે.
હા
તારા ગામમાં મોટા મોટા વાળ વાળો, કાળા કપડા વાળો એવો છે કે દેખ્યો?
માગવા વાળો
આ માગ માગવા વાળો, આ માગવા વાળો
ક્યાં
અત્યારે ઈ ગયો
ઈ માગ ક્યાં કણે?
ક્યાં?
એ માર ઘર પણ આવ્યો તો મેં કીધું માર ઘરે કાંઈ કોઈ છે જ નહીં, જવા દે, ત્યાં આમ વી ગયો.
તાર ઘેર કાંઈ ચોરી નથી લીધું?
હું એમ ન કર્યો તો સાહેબ.
એ તારો બાપ માગવા વાળો નથી, ભેગો સોર પણ તોય છે.
હે
હે મારે હું માર ઘરે તું આવડા આવડા તારા મારીને, મારે કામ છે અહીંયા નવરાય નથી.
હા, હાલ દેખાય.
એ ભાઈ દેખાય નહીં અહીંયા કાકા.
પણ અહીંથી સીધી સીધા જાવ ને એટલે અહીંયા પછી શેરીઓ પૂરી થઈ જાય, અહીંયા દિશે.
હમ
હે,
એવું?
હા.
હાલો
એનું કામ નથી, આપણું કામ છે.
હાલો હાલો,
જલ્દી હાલો.
મારા ખોટી એના ઘરે તાળું મારીને વિયા જાય છે, ઘરે કોઈ રહેતું નથી. ઓલી હામી ઓરી દેખાય છે, ન્યા હાલ્યો જાવ ધાપ મારવા.
અત્યારે આખા ગામમાં કેને તો મારે હરખાય છે. જો મારી પાસે પૈસા છે નથી, મારી પાસે છોકરા કે નથી બાયડી, હું એકલો માણા વાપરા રાખું ને ખાધા રાખું, જિંદગી જીવવાની ને મોજ કરવાની. તમ તારે પૈસા કઈ ખૂટેવા છે નહીં, વાડી છે તમ તારે આપણી પાસે વી વીઘાની વાડી છે, વેચીને ખાધા રાખવાનું.
દાદા સારું ને?
એ આવો આવો આવો.
જય માતાજી.
એ જય માતાજી. એ શું લેવા આવ્યા બોલો?
એ કંઈક પૈસા પૈસા દ્યો કે દાણા બાણા દ્યો.
પૈસા?
હા,
એ પૈસા તો નથી, પણ દાણા જોતા હોય તો દઉં તમ તારે.
બે ત્રણ દિવસ ખાધું નથી, પૈસા પૈસા દ્યો ને.
એવું છે, પૈસા જોઈશે.
હા,
એ તો દસ રૂપિયા થઈ જશે.
અત્યારે દાદા દસ રૂપિયા બિસ્કીટ નથી આવતું.
એવું છે, તો મારે બીજા ગોતવા જોઈશે પૈસા, મારી પાસે છે નહીં એટલા બધા પૈસા.
હા દાદા, તમારા ઘરે સારું લાગે છે નહીં?
એ હા, મારા ઘરે જ બધું સારું છે, પણ તું શું લેવા નજર નાખે? તાર ચોરી કરી છે એમાં?
આય રહ્યો, આય રહ્યો.
એ સાહેબ તમે શું લેવા
ના રે ના.
પકડી લ્યો.
આવ્યા પણ?
હાલે તારી જાતના, મારો દીકરો આના દીદાર તો જોવો, વાળ કાપવાનો ટાઈમ નહીં આવતો એની પાસે.
ભીખેરી.
એ સાહેબ એને શું લેવા પકડો છો? મારે એને પૈસા દેવાના છે, રેવા દો. એના લુગડા તો જો, એ માગી માગીને ખાય છે એક તો.
અલે ડોહા, પેલા તું આને ઓળખેસ? ઓળખેસ?
એ ઓળખતો નથી એટલે જ માગવા આવ્યો છે બિચારો.
તારો બાપ અત્યારે તારા ઘરે બધું જોવા આવશે ને રાતે ચોરી કરશે.
હે સોર છે એટલે કે ને સાહેબ મને પૂછતો હતો કે તમારે સારું છે.
આ સોર છે મોટો તે
વાહ ભાઈ વાહ.
અને આવાને તું પૈસા દે. એની પાસે પૈસા બૈસા બધું સોરેલું પડ્યું છે, જો વાળ એટલે કપાવતો નથી. તારી જાતના
આ સાહેબ મને મારતા નહીં હો, મેલી વિદ્યા દઈશ હું તમને.
એ સાહેબ હું શું કહું, જેલમાં લઈ લો, જેલમાં લઈ જ લ્યો.
એ સાહેબ જેલમાં લઈ જાવ એને.
પાછો મેલી વિદ્યા દે મને, દે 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 મેલી વિદ્યા ખોટી ના. મારો દીકરો ધમકી દે.
એટલે હાલ તો હાલ તો થા. હાલ.
લઈ લો, ઢળીને લઈ લો.
તો સારું.
આવાન આવાને ગરવા દેતા ને ઘરમાં,
એ હો સાહેબ, એ તો સારું કર્યું તમે વી આયા, નકર તો સોરી જાત ને હાંજે.
ઘર કઈ ના ખાલી હાવ.
એ સારું હાલો સાહેબ, તારું મારી.
ધ્યાન રાખજો હવે.
એ હા તારું મારી દો હવે તો. મારા દીકરા આવો કોઈનો વિશ્વાસ ન કરાય હો, મારા દીકરા ચોરી કરી જાય એવા છે.